જામનગર મહાનગરપાલિકા દ્વારા ફાયર જવાનોની ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ છે, જે અંતર્ગત નવસોથી વધુ ઉમેદવારો ભરતી પરીક્ષા આપી રહ્યા છે. જામનગર મહાનગરપાલિકા દ્વારા આજથી ફાયર જવાનોની ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ. જામનગરમાં સ્પોર્ટ્સ સંકુલ ખાતે ફાયરમાં ભરતી થવા માટે આવેલા અરજદારોની સ્વિમિંગ ટેસ્ટ લેવામાં આવી. ઓજસ વેબસાઇટ ઉપર નવસોથી વધુ ઉમેદવારોએ ફાયર ભરતીમાં નોંધણી કરી છે, જેના અનુસંધાને ગઈકાલે એકસો ત્રીસ જેટલા અરજદારોને બોલાવાયા હતા. આ ભરતી પ્રક્રિયા સાત દિવસ સુધી ચાલશે.
ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ થ્રીની કુલ નવસો છત્રીસ અરજીઓ આવેલી, તે પૈકી એકસો ત્રીસ જણાને આજે હાજર હાજર રહેવા માટે જણાવવામાં આવેલ અને આ સાત દિવસ સુધી આ ફેઝ વનની શારીરિક કસોટી ચાલુ રહેશે. પહેલા ફેઝમાં હાઇટ, વેટ, ચેસ્ટ, સ્વિમિંગ અને ડીપ ડાઇવિંગ ની કાર્યવાહી કરવામાં આવશે અને ત્યારબાદ બીજા ફેઝ માટે જે પહેલા ફેઝમાં પાસ થશે પાસ થશે એને બીજા ફેઝ માટે બોલાવવામાં આવશે અને કુલ જગ્યા આડત્રીસ છે.